ઘોડાના રીતે ગડાવે અને તમે તારી ઘોડાની લગા કોઈ રોકી લો, રોકી જો મારા હરી રામને.
તો રોકો મારા રામને, કોઈ તો રોકો.
કોઈ તો રોકો ભાઈ, મારા રામને કોઈ રોકો.
એવા સમાચાર સુણીને માનવ મેળો ઉમટ્યો રે.
અરે કોટવાલ, કોક તો રોકો મારા રામને, કોક તો રોકો.
હા અરજી.
નકર આપણે તો તારા લડી લઈશું કોટવાલ, તો તારા થઈ જઈશું કોટવાલ.
એવી વાણીઓ
એરો વેરે રંગા એવી વેરવા અને દાસીઓ એરો વેરે ઓય રોકી લો, એ રોકી લો મારા રામને.
હે જગગંગા, તમારામાંથી કોઈ એવો જીવ નથી કે મારા રામને રોકી લે. હે જગગંગા. હા પિતાશ્રી, વીરા વિરમદેવને કહો, એને વીરાને રોકી વળે પિતાશ્રી. અરે વિરમદેવ, તારા ભાઈને રોકી લે વીરા.
મારા રામાજીની હવે સમાજ મુગલાય. ઓય રોકી લો, એ રોકી જો રામા હવે પીર ને રે. કોઈ તો રોકો ભાઈ, મારા રામને કોઈ રોકો. કદાચ જો બેનની મમતા છે તો મારો રામ રોકાઈ જાય કોટવાલ. એવા હાથે રે એરો વેરે હાથ હજી વાણિયા એવા હાથે રે એરો વેરે સૌને વાળિયા રે. અને સોલે અને સોલે હવે રોવે સારણ ભાઈ, કોઈ રોકી લો, રોકી લો મારા રામને.
અરે અરજી ગોતો કરો તું.
અરે કોટવાળ, માતાની મમતા પણ નો રોકી શકું મારા રામ. એવા ભૂખ્યા રે એ પેટે રે ગાયો હવે ભાબરી રે.
અરે કોટવાળ, જોતો કરો કોટવાળ.
હવે ભૂખ્યા રે પેટે રે ગાયો હવે ભાબરી રે. અને યશ કરીએ, અને યશ કરીએ રોતા મેલા બાપ, કોઈ રોકી લો,
મારા
એ રોકી જો
રામને રોકી લો.
એની પીરને. કોઈ તો રોકો ભાઈ, મેં કીધું તો આજમાં કોઈ મારા રામને રોકો. એવા હરિના ચરણો મારજી ગજ બોલ્યા રે. અને દેજો પીરજી તમારી શરણે વાત, કોઈ રોકી જો, એ રોકી જો રામા પીરન, એની પીરન, એની પીરન.
રોતો કરો અરજી, પ્રભુ રોકાતા નથી અરજી, કારણ કે ગજગંગની અંદર કોક એવો આત્મા હશે અરજી,
અરે આ કોટવાળ, આ કોટવાળ,
કોક એવો આત્મા હશે કે દરેક મારા રામને રોકી લેશે અરજી, રોકી લેશે. કોક એવો આત્મા હશે અને મને કઈક સમજણ પડતી નથી અરજી. હવે શું થવાનું છે મને કઈ સૂઝતું નથી અરજી.
અરે આ કોટવાળ, ઘડીક તો આપણે પ્રભુ હસાવે છે અને ઘડીક તો પ્રભુ રડાવે છે કોટવાળ.
ખરી વાત છે અરજી.
ઘડીકમાં રડાવે અને ઘડીકમાં હસાવે હરજી.
રોકાઈ જાઓ પ્રભુ, રોકાઈ જાઓ. અરે પ્રભુ, તમે સર્વે સતગંગાને તેડાવી, પણ આ તમારી ડાલી બેનને કેમ ભૂલી ગયા વીરા, કેમ ભૂલી ગયા મારા ભાઈ?
હા મારી બેન ડાલી, તને એ માટે નતો બોલાયો મારી બેન કે બધા આગળથી તો રજા લઈ લઈશ, પણ મારી બેન ડાલી મને સમાધિમાં બેસવાની પ્રમાણ લઈને આવ્યો મારી બેન.
નહીં વીરા, તારે બે વસન દેવા પડે ને મારા ભાઈ, એટલા માટે નથી બોલાવી વીરા, એટલે નથી બોલાવી મારા ભાઈ. તો આજે મારે બે વચનની જરૂર છે વીરા, તો મને બે વચન આપો મારા ભાઈ.
હા બેન ડાલી, તારે જે જોઈએ બે વચન માંગી લે મારી બેન.
તો સાંભળો વીરા, આ સમાધિ ગળાઈ રહીને એ સમાધિ તમારી નથી મારા ભાઈ, એ સમાધિ તમારી નાની બેનની છે મારા ભાઈ.
હા મારી બેન.
જોતો ખરો હરજી, જોતો ખરો.
હા ગોતવાલ.
બેન લાલી એમ કે છે કે સમાધિ મારી નથી, સમાધિ રામની નથી, સમાધિ મારી છે.
હા ગોતવાલ.
હે બેન લાલી, તું કહે છે બે કે આ સમાધિ મારી છે, આખી ગદગંગા અવતારે ઊભી છે ડાલીબેન, તમારે એક પ્રમાણ આપવું પડશે ડાલીબેન.
ભલે કોટવાળ, બધી ગંગાને હું પ્રમાણ આપીશ કોટવાળ. તો આ સમાધિની અંદર સુંદડી અને મોડીઓ અને અરીસો અને કાંસી નીકળે તો માનજો આ સમાધિ ડાલી બેનની છે કોટવાળ.
ખરી વાત છે બેન ડાલી, જાય તો સમાધિની અંદર જઈને જોઈ લો બેન ડાલી. જોતો ખરો હરજી.
હા ગોતવાલ.
બેન ડાલી કેવી સત્ય વાત છે હરજી.
હા ગોતવાલ.
સમાધિની અંદરથી કાંસી, અરીસો, મોળિયો અને સુંદડી નીકળશે હરજી.
હા ગોતવાલ.
આ સમાધિ બેન ડાલીની છે, એને પ્રમાણ આપ્યું છે હરજી.
હા ગોતવાલ. બેન ડાલી આજે ગંગા વસાવે પ્રમાણ આપ્યું કે આ સમાધિ પ્રભુ રામની નથી, આ સમાધિ બેન રાવણની છે.
જોતો ખરી વાત છે હરજી. પ્રભુએ રામ ડાલી બેને પલવાર રોકી લીધા હરજી. જોતો ખરો એનો આત્મો જો.
હા હા ગોતવાલ.
ધન છે બેન ડાલી તને, તારી તને બેન ડાલી.
મારા રામને બે ઘડીની પલવાર મારા રામને રોકી લીધા ડાલી બેને.
કોઈ આ ગતની અંદર રોકીને રાખ્યું. બેન ડાલી આવી અને એને રામને રોકી લીધા. હરજી.
અરે પ્રભુ, આ પેલી સમાધિ તમારે ન લેવાની હોય વીરા, કારણ કે જો પેલી સમાધિ તમે લો ને મારા ભાઈ, તો સ્વર્ગમાં તમારા સામે કોણ કરે વીરા?
હા બેન ડાલી, તો પહેલા સમાધિ તમે લો અને સ્વર્ગમાં જઈ અને મારો હામૈયાની તૈયારી કરજો મારી બેન.
હા વીરા, પેલા સમાધિ હું લઈશ અને સ્વર્ગમાં જઈ અને તારા સામે એની તૈયારી હું કરીશ મારો ભાઈ.
હા મારી બેન.
તો વીરા.
હા મારી બેન.
આ ગતગંગા પાસે મને વિદાય લેવરાય મારા ભાઈ અને એની ઓળખાણ કરાય વીરા.
હા બેન ડાલી, આપણા ગતગંગા આગળથી તારી રજા લેવી અને બધાની ઓળખાણ કરાવું મારી બેન. અરે બેન ડાલી, તો પેલી રજા આપણે આપણા પિતાજી શ્રી પાસેથી લેવી.
હા પિતાજી, આ ડાલીબાઈ તમારી પાસે સમાધિ બેસવાની રજા માંગે છે, તો ડાલીબાઈને સમાધિ બેસવાની રજા આપો પિતાશ્રી.
અરે બેન ડાલી,
ધન છે તને અને ધન છે તારી ભક્તિને કે પલવાર માટે મારા રામને રોકી લીધો. અરે ડાલી, રાજી ખુશીથી સમાધિમાં બેસો, સ્વર્ગમાં જાય અને મારા રામના સામૈયાની તૈયારી કરો બેન ડાલી.
અરે માતા મીનળદેવ, મારી બેન ડાલીને સમાધિ લેવાની રજા આપો.
હા પિતા મીનળદેવ, આ તમારી ડાલીબાઈને સમાધિ બેસવાની રજા આપો.
ભલે બેન ડાલી, તારી ભક્તિને મારા રામને ઘડક પલ રોકી રાખ્યો, માટે જાઓ સમાધિ લ્યો.
અરે ભાઈ વિરમદેવ, બેન ડાલીને સમાધિ લેવામાં તમે રાજી ખુશીથી રજા આપો.
હા વીરા વિરમદેવ, આ તમારી બેન તમારી પાસે સમાધિ બેસવાની રજા માંગે છે, તો મને સમાધિ બેસવાની રજા આપો વીરા.
હા બેન ડાલી, ધન છે તારી ભક્તિને બેન ડાલી કે પલવાર તે મારા ભાઈને રોક્યો. બેન ડાલી, સુખેથી સમાધિ લ્યો.
હવે બેન સગુણા આગળથી પણ રજા લઈ લેવી.
હા બેન સગુણા, આ તારી બેન ડાલીને સમાધિએ બેસવાની રજા આપો. બેન, સમાધિએ બેસવાની રજા આપો.
હા બેન ડાલી, આજ તે મારા બાંધવને એક બે ઘડી તે પલ રોક્યો. હા બેન ડાલી, ધન્ય છે. રાજી ખુશીથી તમે સમાધિ સીધાવો બેન બા.
તો પીર પેગમ્બર છે એની આગળથી પણ રજા લઈ લો બેન ડાલી.
અરે પીર મેં વગર, આ તમારી પાસે ડાલીબાઈ સમાધિએ બેસવાની રજા માંગે છે, તો મને સમાધિએ બેસવાની રજા આપો.
તે રજા છે મારી આનંદ.
આપણા ગુરુ બાળનાથ એની આગળથી પણ સમાધિ લેવાની રજા લઈ લો મારી બેન.
હા ગુરુ બાળીનાથ, આ ડાલીબાઈ તમારી પાસે સમાધિએ બેસવાની રજા માંગે છે, તો મને સમાધિએ બેસવાની રજા આપો બાળીનાથ.
એટલે ધન્ય છે તારી ભક્તિને, સુખેથી સમાધિ લો.
આ માતા ખોડિયાર આગળથી પણ તમે સમાધિ લેવાની રજા લો મારી બેન.
હે માં ખોડિયાર, આ તમારી પાસે ડાલીબાઈ સમાધિએ બેસવાની રજા માંગે છે, તો મને સમાધિએ બેસવાની રજા આપો માં ખોડિયાર.
અરે ડાલી, ખુશીથી સમાધિ લો.
આપણે કરણીદેવ સાઉન્ડ એની આગળથી પણ સમાધિ લેવાની રજા લઈ લો મારી બેન.
હા માં સામુન, તમારી પાસે આ ડાલીબાઈ સમાધિ બેસવાની રજા માંગે છે, તો મને સમાધિ બેસવાની રજા આપો માં.
અરે ડાલી, ખુશીથી સમાધિ લ્યો.
હા બેન ડાલી, સર્વગત ગંગા આગળથી સમાધિ લેવાની રજા લઈ લો બેન.
અરે મને સમાધિ બેસવાની રજા આપો.
અરે ડાલી બેન, સુખીથી સમાધિ લો.
પેલા હનુમાનની આગળથી પણ સમાધિ લેવાની રજા લો મારી બેન.
અરે હનુમંતા, મને સમાધિ બેસવાની રજા આપો.
હાલ સાંભળી જાઓ ભાઈ તથા બહેનો, માતા વડીલો, પહેલા વખત જોરથી જાય હોય ને જો એટલે ડાલીબેનની સમાધિ થઈ શકે. બોલો ડાલી બેનની, બોલો ડાલી બેનની, બોલો ડાલી બેનની. હવે બેન ડાલીની મંડળના નિયમ પ્રમાણે સમાધિ થઈ ચૂકી છે. તો હવે પ્રભુ રામદેવની સમાધિ લેવાનો સમય આવી ગયો છે. તો આપણે પ્રભુ રામજીને શેરુકી વેળાના રામ રામ કરી લઈએ. જાજો ટાઈમ નથી, પ્રભુ રામજી આપણને છોડીને વ્યા જાય છે. રામ રામ છે, હવે રામ રામ છે, આજ મારા પીરજીના રામ રામ છે.
આજ મારા પીર.
રામ રામ છે, હવે રામ રામ છે, આજ મારા પીરજીને રામ રામ છે.
રામ રામ છે, રામ રામ છે, આજ મારા પીરજીના રામ રામ છે.
હાલવા જતાયને હરિ જત જકાતા,
હલવા જતાયને હરિ જત જતા,
આગળ જમીને મારો વાલાજી ભરાતા,
મારો વાલો
આગળ લઈ ગયા હાલ્યા મારા નાથ. રામ રામ છે, રામ રામ છે, આજ મારે પીરજીના રામ રામ છે.
રામ રામ છે, રામ રામ છે, આજ મારા પીરજીના રામ રામ છે.
એ બોલવા જતાયને કોણ જતા હસતા આવતા રડતા આવતા ને હસતા જાતા, એ હસતા રડાવીને હાલ્યા મારા નાથ. રામ રામ છે, રામ રામ છે, આજ મારા પીરજીના રામ રામ છે.
રામ રામ છે, રામ રામ છે, આજ મારા પીરજીના રામ રામ છે.
તમારી શરણે
વનિયા આવતા વીરા તમારી શરણે,
હસતા જાતા,
રડતા આવતાને હસતા જાતા.
એ વાનિયન પારણા બંધાયા મારા નાથ. રામ રામ છે, રામ રામ છે, આજ મારા પીરજીના, આજ મારા પીરજીના રામ રામ. બોલી રામા પીરની દેવા પીરની
રામા પીરની જય, પીરની જય,
સાવળરાવ ભાઈ તથા બહેનો, માતા વડીલો, અમારા મંડળના પ્રમાણે પ્રભુ રામદેવની પણ સમાધિ થઈ શકે. હવે કોઈ બહેનોને પગે લાગવા આવું કે સમાધિના દર્શન કરવા આવવું હોય તો એક બાજુથી દોરી છોડ નાખશું, બૂટ ચપ્પલ બહાર કાઢી અને પહેલા બહેનો પગે લાગી જાય, સમાધિના જેને કોઈને દર્શન કરવા એ કરી જાય અને પછી આપણે ભાઈઓનો વારો, પછી ભાઈઓને દર્શન કરવાના. તો બહેનોને ઉતાવળ હોય તો પહેલા બહેનોને દર્શન કરી લેવા દઈએ, ત્યાર પછી આપણે ભાઈઓ દર્શન કરીશું. અને આ તો સમાધિનો સમય ક્યારેક હોય ભાઈ, દર્શન કરવા એક આપણો હિન્દુનો ધર્મ છે, કારણ કે આ હિન્દુઓ પીર છે, આપણો ઈષ્ટ દેવ ગણાય. અને આજ તો આપણા મનની અંદર એવી શ્રદ્ધા હોવી પડે કે આપણે પ્રભુ રામદેવની સમાધિમાં જ બેઠા છીએ.